સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, તાજેતરમાં કમિશનર શ્રી કુટીર અને મિત્રો ગ્રામ ઉદ્યોગની કચેરી દ્વારા માનવ કલ્યાણ યોજના માટે મિત્રો ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. તો જે પણ મિત્રોને આ યોજનાનો લાભ લેવાનો હોય તે તમામ મિત્રો ઈ કુટીર નામની વેબસાઇટ પર મિત્રો ઓનલાઈન અરજી કરી શકે. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો લિંક આપેલી છે, તેના પર ક્લિક કરીને તમે પણ મિત્રો ઓનલાઈન અરજી કરી શકો. અત્યાર સુધી મિત્રો માનવ કલ્યાણ યોજના અંતર્ગત 28 પ્રકારની વિવિધ ટૂલકીટ્સ માટે મિત્રો સહાય આપવામાં આવતી હતી. એટલે કે વિવિધ 28 પ્રકારની ટૂલકીટ્સ મિત્રો સરકાર દ્વારા મફત આપવામાં આવતી હતી, જેની જગ્યાએ સરકાર દ્વારા ઘટાડો કરી અને હવે મિત્રો કુલ 10 પ્રકારની ટૂલકીટ્સ માટે આ યોજના અંતર્ગત મિત્રો સહાય આપવામાં આવે છે. જો તમારે 28 પ્રકારની ટૂલકીટ્સ માટે મિત્રો સહાય જોતી હોય તો તમે પીએમ વિશ્વકર્મા યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી કરી શકો. માનવ કલ્યાણ યોજના અંતર્ગત મિત્રો તમને ફક્ત 10 પ્રકારની ટૂલકીટ્સ માટે સહાય આપવામાં આવશે. તો કઈ કઈ ટૂલકીટ્સ માટે મિત્રો સહાય આપવામાં આવશે તેની વાત કરીએ તો દૂધ દહીં વેચનારની કીટ મિત્રો મળશે તમને, ભરતકામ, બ્યુટી પાર્લર કીટ, પાપડ બનાવટ, વાહન સર્વિસીસ અને રિપેરિંગ કીટ, પ્લમ્બર કીટ, તે સિવાય સેન્ટિંગ કામની જો કીટ તમારે જોઈતી હોય તો મળશે, ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ રિપેરિંગ માટેની કીટ, અથાણા બનાવટની કીટ અને પંચર કીટ. તો મિત્રો આ 10 પ્રકારની કીટ છે જેની અંદર મિત્રો તમે માનવ કલ્યાણ યોજના અંતર્ગત મિત્રો ઓનલાઈન અરજી કરી અને સહાય એટલે કે મિત્રો તમે કીટ મેળવી શકશો. તો મિત્રો વિડીયોની અંદર આપણે હવે વિગતવાર માહિતી મેળવીએ કે આ યોજનાનો લાભ કોને કોને મળવાપાત્ર થશે. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. યોજનાની પાત્રતાની વાત કરીએ તો 18થી લઈને 60 વર્ષના તમામ વ્યક્તિઓને મિત્રો આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. અરજદારના કુટુંબની વાર્ષિક આવક મર્યાદા 6 લાખથી ઓછી હોય તે તમામ મિત્રોને આ યોજનાનો લાભ મળશે. તાલુકાના મામલતદાર અથવા તો ચીફ ઓફિસર અથવા તો મહાનગરપાલિકામાં જે અધિકૃત અધિકારી હોય તેનો મિત્રો તમારે આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. માનવ કલ્યાણ યોજના માટે અરજદારે મિત્રો અરજી કરવા માટેની માર્ગદર્શિકા અહીંયા કમિશનર અને કુટીર ઉદ્યોગ દ્વારા મિત્રો આપવામાં આવેલ છે, તો તે આપણે જોઈએ. સૌપ્રથમ મિત્રો તમારે ઈ કુટીર પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે.
ગામ અરજી મિત્રો તમારે તમારા ગામના વીસી મારફત કરાવી શકશો. ઓનલાઈન અરજી કરતી વખતે તમામ ડોક્યુમેન્ટ્સ મિત્રો ઓનલાઈન જ અપલોડ કરવાના રહેશે. કોઈપણ કાગળ મિત્રો કોઈપણ કચેરીએ ઓફલાઈન જમા કરાવવાના નથી. બીજી એક અગત્યની વસ્તુ મિત્રો કે અરજી કરતી વખતે ઈ શ્રમ કાર્ડ નંબર અને ડોક્યુમેન્ટ્સ મિત્રો ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. એટલે કે જો હજુ સુધી તમે મિત્રો ઈ શ્રમ કાર્ડ ના કઢાવેલું હોય તો તમે મિત્રો સૌપ્રથમ તમારે ઈ શ્રમ કાર્ડ કઢાવવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમે આ યોજના હેઠળ ઓનલાઈન અરજી કરી શકશો. પોર્ટલ પર જાતિ મિત્રો પસંદ કરવાની રહેશે, જેની અંદર તમારે તેનું પ્રમાણપત્ર પણ અપલોડ કરવાનું રહેશે. વધુમાં અનુસૂચિત જાતિ પૈકી અતિ પછાત વર્ગની 12 જાતિઓ માટે તેમજ સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગની પૈકી અતિ પછાત તેમજ વિચરતી અને વિમુક્તિ જાતિઓ માટે કોઈપણ મિત્રો આવક મર્યાદા લાગુ પડશે નહીં. તે સિવાય તમામ અરજદારોએ જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે કોને અપલોડ કરવાનું છે અને કોને નથી કરવાનું. આ સિવાયની તમામ જાતિઓ મિત્રો 6 લાખ સુધીનું આવકનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. જ્યારે મિત્રો તમે ઓનલાઈન અરજી કરો ત્યારે તે અરજી મિત્રો ડ્રાફ્ટમાં સેવ થશે. ત્યારબાદ મિત્રો તમારે તે અરજી સબમિટ કરવાની રહેશે. આપની અરજી એટલે કે તમે કરેલ અરજી જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર કક્ષાએ જો મિત્રો નામંજૂર કરેલ હોય તો મિત્રો તમારે નવીન અરજી કરવાની રહેશે. જૂની અરજી મિત્રો તમારે ફરીથી સબમિટ કરવાની રહેશે નહીં. તમારે મિત્રો નવી અરજી જ કરવાની રહેશે. અરજી કર્યા બાદ મિત્રો તમે તમારા લોગિનમાં જઈ અને એપ્લિકેશનથી તેનું સ્ટેટસ જોઈ શકશો. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર એટલે કે માનવ કલ્યાણ યોજનાની અંદર મિત્રો જિલ્લા કક્ષાની જે સમિતિ હોય તેમાં મિત્રો ઓનલાઈન ડ્રો સિસ્ટમ કરી અને મિત્રો લાભાર્થીની પસંદગી કરવામાં આવે છે. એટલે કે માનવ કલ્યાણ યોજના અંતર્ગત તમામ જે મિત્રોને લાભ લેવાનો હોય તે ફોર્મ ભરી શકે. ત્યારબાદ મિત્રો તેનો ડ્રો કરવામાં આવશે અને તેમાં જે લાભાર્થીઓના નામ આવશે તેમને મિત્રો સરકાર દ્વારા કીટ પૂરી પાડવામાં આવશે. અરજી મંજૂર થયેથી તેની કિંમત સાથેનું મિત્રો ઈ વાઉચર છે તે જનરેટ થશે. આપે અરજી સમયે જે મોબાઈલ નંબર આપેલો હોય તેના SMS દ્વારા તમને મિત્રો જાણ કરવામાં આવશે અને મિત્રો તમે લોગિનમાંથી ઈ વાઉચર છે તે ડાઉનલોડ કરી શકશો. તમારું જે ઈ વાઉચર હોય તે મિત્રો તમારી પાસે સાચવીને રાખવાનું રહેશે. આપે ઈ વાઉચર તથા OTP માન્ય ડીલરને જ મિત્રો આપવાનું રહેશે. અન્ય કોઈપણ ડીલર, વેપારી કે કોઈપણ વ્યક્તિને આ વસ્તુ મિત્રો તમારે ઈ વાઉચર છે તે આપવાનું નથી. જો આપનું ઈ વાઉચર જનરેટ થયેથી ઈ કુટીર પોર્ટલ પર મિત્રો મહત્તમ કિંમત અને તેમજ તેમાં સમાવિષ્ટ સાધનો અને ગ્રીમકો કચેરીએ માન્ય ડીલરોની જે યાદી છે તે મિત્રો તમે પોર્ટલ પરથી મેળવી શકશો.
તો મિત્રો, આ સિવાય જો મિત્રો તમને આ યોજના બાબતે, એટલે કે માનવ કલ્યાણ યોજના બાબતે જો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો આ નીચે જણાવેલા નંબર પર ફોન મિત્રો કરી શકો છો. ઓનલાઈન અરજી કરવા માટે મિત્રો તમારે આ યોજનાની અંદર જવાનું રહેશે. ઈ કુટીર નામની વેબસાઇટ ખોલવાની રહેશે, જેમાં મિત્રો તમારે સૌપ્રથમ અહીંયા ક્લિક કરવાનું રહેશે કે "For individual registration click here". આ પર ક્લિક કરી અને તમારે જે વિગતો બતાવે તે મિત્રો ભરવાની રહેશે અને ત્યારબાદ મિત્રો તમને લોગિન આઈડી અને પાસવર્ડ તમારા મોબાઈલ નંબર પર મળી જશે. ત્યારબાદ મિત્રો તમે લોગિન કરી અને ઓનલાઈન અરજી કરી શકશો. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેનો મિત્રો આપણે એક અલગ વિડીયો બનાવીશું.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.